આપને ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે, આમેન. માર્ક 4. ઈસુ વૈશ્વિક સિદ્ધાંત આપણને શીખવાડે છે: દાણો, સમય અને પાક. જ્યારે દાણો જમીનમાં ટકી રહે, એ ફણગો ફૂટે. 1 કરિંથ 6:20.
તમે તમારા માલિક નથી.
તમે તમારા માલિક નથી.
કારણ તમને કિંમત ચૂકવીને ઈશ્વરે ખરીદેલા છે.
કારણ તમને કિંમત ચૂકવીને ઈશ્વરે ખરીદેલા છે.
માટે તમારા દેહ દ્વારા તમે ઈશ્વરનો મહિમા કરો.
માટે તમારા દેહ દ્વારા ઈશ્વરનો મહિમા કરો. આપણે આપણા માલિક નથી. ઈશ્વરે આપણને કિંમત ચૂકવીને ખરીદી લીધા છે અને આપણા દેહ દ્વારા ઈશ્વરનો મહિમા કરવાનો. એક સવાલ, તમને કોઈ દિવસ કોઈનાથી ખોટું લાગ્યું છે? મન દુઃખ થયું છે? બીજો સવાલ, તમને કોઈ દિવસ ગુસ્સો આવ્યો છે? કોઈની જોડે તકરાર થઈ છે? ઈર્ષા થઈ છે? જૂના કરારમાં અબ્રાહમ પિતા, અબ્રાહમ પિતાને એક પુત્ર, ઈશ્વરની કૃપાથી જન્મેલો પુત્ર ઇસહાક. ઇસહાકને બે પુત્રો, યાકોબ અને એસાવ. યાકોબ મોટો થાય છે અને લગ્ન કરે છે. એના લગ્ન બે વખત થાય છે. પહેલી પત્નીનું નામ લિયા, બીજી પત્નીનું નામ રાહેલ. યાકોબને રાહેલ પ્રત્યે વધારે પ્રેમ હોય છે. હવે બાઇબલ અનુસાર યાકોબને 12 પુત્રો જન્મે છે. યાકોબને જે પત્ની ગમતી હતી રાહેલ, એના થકી બે પુત્રો જન્મે છે, યોસેફ અને બેન્યામીન. યોસેફ એ યાકોબનો ચહેતો પુત્ર હતો. યાકોબ એ યોસેફને વધારે પ્રેમ કરતો હતો અને એના 11 ભાઈઓને આ વસ્તુ કણાની જેમ ખૂંચતી હતી. એ ભાઈઓને ઈર્ષા થતી હતી કે અમારા પિતા એ યોસેફને વધારે પ્રેમ કરે છે.
આ યોસેફનું પાત્ર હવે આપણે સમજવાના છીએ કે પ્રભુ વચન માટે દુઃખ અને સતામણી આવે ત્યારે પ્રભુ વચનનો ફણગો સુકાઈ જાય, ખરી પડે. યોસેફને પ્રભુએ સ્વપ્ન દ્વારા એક સંદેશો આપેલો. એકવાર એને એક સ્વપ્ન આવે છે અને એ હરખપદુડો થઈને એ સ્વપ્ન એના 11 ભાઈઓને કહે છે. ઉત્પત્તિ 37:7.
આપણે ખેતરમાં પૂળો બાંધતા હતા.
યોસેફ એના ભાઈઓને સપનાનું વર્ણન કરે છે, કે છે કે આપણે બધા ખેતરમાં પૂળો બાંધતા હતા,
એવામાં મારો પૂળો ટટ્ટાર ઊભો રહ્યો
એવામાં મારો પૂળો ટટ્ટાર ઊભો રહ્યો
અને તમારા પૂળાઓ તેની આસપાસ ભેગા થઈ મારા
અને તમારા પૂળાઓ તેની આસપાસ ભેગા થઈ
પૂળાને વંદન કર્યા.
મારા પૂળાને વંદન કર્યા. સ્વપ્ન શું છે? ભાઈઓ, બધા ભાઈઓ, બારે બાર ભાઈઓ ખેતરમાં કામ કરે છે, પૂળા બાંધે છે અને યોસેફ સ્વપ્નમાં જુએ છે કે મારો પૂળો ટટ્ટાર રહ્યો અને તમારા પૂળા મારા પૂળાને વંદન કરતા હતા. હવે આ સાંભળ્યું, મેં તમને હમણાં આગળ સવાલ પૂછ્યો કે તમને ક્યારે મનદુખ થયું છે, ગુસ્સો આવ્યો છે, ઈર્ષા થઈ છે? યોસેફના ભાઈઓને શું થયું એ આગલા વચનમાં આપણે સાંભળીએ.
તેના ભાઈઓએ કહ્યું,
તેના ભાઈઓએ કહ્યું,
શું તું એમ ધારે છે કે તું અમારા ઉપર રાજ કરવાનો કે સત્તા ચલાવવાનો છે?
તું શું એમ ધારે છે કે તું અમારા પર રાજ કરવાનો છે અથવા સત્તા ચલાવવાનો છે?
આ સ્વપ્ન વિશે એણે જે કહ્યું હતું તેને કારણે તેઓ તેના પર વધારે દ્વેષ રાખતા થયા.
આ સ્વપ્ન, યોસેફને જે સ્વપ્ન આવ્યું એ એણે એના ભાઈઓને કીધું, ત્યારથી એના ભાઈઓ યોસેફ પ્રત્યે વધારે દ્વેષ રાખવા લાગ્યા. શરૂઆતથી યાકોબ યોસેફને વધારે પ્રેમ કરતા હતા, એના પિતા. હવે આ સ્વપ્ન આવ્યું ને સ્વપ્નનું વર્ણન કર્યું ત્યારથી એના ભાઈઓને એ યોસેફ પ્રત્યે વધારે દ્વેષ જાગ્યો. હવે પ્રભુએ સ્વપ્ન દ્વારા યોસેફને એક સંદેશો આપ્યો. પ્રભુ બીજું સ્વપ્ન આપે છે અને બીજો સંદેશ આપે છે. ઉત્પત્તિ 37:9.
પછી યોસેફને બીજું સ્વપ્ન આવ્યું.
પછી યોસેફને બીજું સ્વપ્ન આવ્યું.
તેણે પોતાના ભાઈઓને કહી સંભળાવ્યું,
તેણે પોતાના ભાઈઓને કહી સંભળાવ્યું,
જો, મને બીજું સ્વપ્ન આવ્યું હતું.
જો, મને બીજું સ્વપ્ન આવ્યું હતું.
એમાં સૂર્ય, ચંદ્ર અને 11 તારાઓ મને વંદન કરતા હતા.
સૂર્ય, ચંદ્ર અને 11 તારાઓ મને વંદન કરતા હતા.
પણ જ્યારે તેણે પોતાના બાપને અને ભાઈઓને એની વાત કરી ત્યારે,
યોસેફે જ્યારે એના બાપને અને ભાઈઓને વાત કરી ત્યારે,
તેના બાપે તેને ઠપકો આપ્યો અને કહ્યું,
યોસેફના બાપે યાકોબે એને ઠપકો આપ્યો અને કહ્યું,
આ તારા સ્વપ્નનો અર્થ શો?
આ તારા સ્વપ્નનો અર્થ શું? અત્યારે બીજા સ્વપ્ન વખતે જે બાપ એને ખૂબ પ્રેમ કરે છે એ બાપ પણ એને સવાલ પૂછે છે કે તારા આ સ્વપ્નનો અર્થ શું?
તું એમ માને છે કે હું અને તારી મા અને તારા ભાઈઓ આવીને તને સાષ્ટાંગ નમસ્કાર કરવાના છીએ?
હું, તારી મા અને તારા 11 ભાઈઓ એ શું અમે તને સાષ્ટાંગ પ્રણામ કરવાના છીએ? આ બે સ્વપ્ન દ્વારા પ્રભુએ યોસેફને એક ઠોસ સંદેશ આપેલો. હવે આ બંને સ્વપ્ન જ્યારે એ ભાઈ અને પિતાને કહે છે ત્યારે એ લોકો એ સમજી નથી શકતા, સ્વીકારી પણ નથી શકતા. પણ યોસેફ એ પ્રભુના સંદેશને ભૂલતા નથી. જેમ દિવસો આગળ જાય છે એમ ભાઈઓનો દ્વેષ એ યોસેફ પ્રત્યે વધતો જાય છે. હવે પ્રભુનો સંદેશ ટકાવી રાખવા માટે દુઃખ અને સતામણી આવે ત્યારે જો આપણે ટકી રહીએ, વચનમાં આપણે કીધું કે ઈશ્વરે આપણને કિંમત ચૂકવીને ખરીદી લીધા છે, એટલે કે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ મેળવવા માટે પ્રભુએ આપણા માટે કિંમત ચૂકવી દીધી છે. હવે આ પૃથ્વી પરના જીવન દરમિયાન નાની મોટી બાબતો એવી બને છે કે જે આપણા સ્વભાવની વિરુદ્ધ હોય છે, ઈચ્છાની વિરુદ્ધ હોય છે, આપણે ગણતરી કરી હોય છે, એ ગણતરીની વિરુદ્ધ સંજોગો જાય છે. અને ત્યાં યોસેફ આપણને આ સમજવા માટે મદદ કરે છે. એક વખતે યોસેફના ભાઈઓ એ ઘેટા બકરા લઈને ચરાવવા ગયા હોય છે શખેમ નામની જગ્યા પર. ત્યાં યોસેફ એ લોકોની પાસે જાય છે. યાકોબના એના પિતાના કહેવાથી એ એના ભાઈઓ પાસે જાય છે. દૂરથી આ ભાઈઓ યોસેફને આવતો જુએ છે અને ત્યાં જ એ લોકો યોસેફના માટે એક પ્લાન નક્કી કરે છે. યોસેફ નજીક આવે છે ત્યારે એ લોકો પહેલા તો એને કૂવામાં નાખી દે છે.
પછી કૂવામાં નાખ્યા પછી એને બહાર કાઢે છે અને સામેથી ઇસ્માઇલી વેપારીઓનું ટોળું આવતું હોય છે, એટલે એ લોકો 20 સોના મોહરમાં આ યોસેફને વેચી દે છે. હવે બાપનો લાડકો દીકરો બાપથી દૂર છે, એના ભાઈઓ પેલા કૂવામાં નાખે છે, કાઢીને 20 સોના મોહરમાં વેચી દે છે. આગળ જતા આ ઇસ્માઇલીઓ મિસર દેશના રાજાના એક અંગરક્ષક પોટીફારને આ યોસેફને વેચી દે છે. યોસેફ પોટીફારના ઘરમાં પૂરી પ્રામાણિકતાથી, પૂરી નિષ્ઠાથી મજૂરી કરે છે. એક સમય એવો આવે છે કે પોટીફારને કોઈ કામના હિસાબથી બહાર ગામ જવાનું થાય છે અને પોટીફારની પત્ની આ યોસેફ પાસે અણછાજતી માંગણી કરે છે શારીરિક સંબંધ બાંધવા માટે. એ વખતે પોટીફારની પત્નીના હાથમાં એ યોસેફનો ડગલો આવી જાય છે, એનું પહેરણ આવી જાય છે અને યોસેફ ત્યાંથી નાસી છૂટે છે. હવે પોટીફાર જ્યારે પાછો આવે છે ત્યારે પત્ની યોસેફની વિરુદ્ધ ફરિયાદ કરે છે કે એણે અણછાજતી માંગણી કરી. પોટીફાર ગુસ્સે થાય છે અને યોસેફને જેલમાં પૂરી દે છે. યોસેફ પ્રામાણિક હોય છે, એણે કોઈ ભૂલ નથી કરી, એણે કોઈ અનીતિ નથી કરી, તે છતાં યોસેફને જેલમાં પૂરવામાં આવે છે. કલ્પના કરો, તમે એ જગ્યા પર હોય, તમને વેચી દેવામાં આવે, પછી એ વ્યક્તિ બીજી વ્યક્તિને વેચી કાઢે, પછી ત્યાં તમને આ અનુભવ થાય, મન દુઃખ થાય, તમને ખોટું લાગે અથવા ગુસ્સો આવે, અણગમો થઈ જાય, દલીલ કરવાનું મન થઈ જાય. ત્યાં યોસેફ આપણને શીખવાડે છે. એને જેલમાં પૂરવામાં આવે છે, ત્યાં જેલમાં યોસેફ કોઈ ફરિયાદ નથી કરતા. જેલમાં જાય છે તો ત્યાં કેદીઓની એ દિવસ રાત સેવા કરે છે. ત્યાં બબડાટ, કકળાટ, મેં કશું કર્યું નહોતું તે છતાં મને જેલમાં પૂર્યો, કશું જ નહીં. યોસેફ જેલમાં કેદીઓની સેવા કરતા હતા.
ત્યાં બે સાથી કેદીઓને સ્વપ્ન આવે છે અને એ બંને સ્વપ્નનો અર્થ યોસેફ કરે છે. હવે યોસેફ સ્વપ્નનો અર્થ કરે છે ત્યારે એ એના સાથી કેદીને કહે છે કે તું જ્યારે ત્યાં જાય ત્યારે રાજા આગળ મને યાદ કરજે અને મને અહીંથી છોડાવજે. એ કેદી એના કામે લાગે છે, પણ એ યોસેફને યાદ કરતો નથી, યોસેફને જેલમાંથી છોડાવતો નથી. એટલે કે પોતાના સાથી કેદીઓની સેવા કરી, એમના સ્વપ્નના અર્થ બતાવ્યા, તે છતાં એ કેદીનો સમય આવે ત્યારે એ વ્યક્તિ યોસેફને ભૂલી જાય છે. આપણા જીવનમાં આપણે કોઈના માટે કોઈ ફેવર કરી, નોકરીમાં લગાડ્યો, કોઈને ઉછીના પૈસા આપ્યા, લોન અપાવડાવી, કોઈ પણ રીતે આપણે કોઈને કોઈ હેલ્પ કરી હોય અને જ્યારે એ વ્યક્તિ ભૂલી જાય આપણા કરેલા એ કર્મને, એ ફેવરને, એ હેલ્પને ભૂલી જાય, મન દુઃખ થાય, ગુસ્સો આવે, નફરત થાય. દરેક પ્રસંગમાં યોસેફનું પાત્ર એ કેટલી બધી મદદ કરી જાય છે. શરૂઆતથી લઈને એના ભાઈઓથી લઈને છેલ્લે સુધી એની પ્રામાણિકતા પર પ્રહાર થયા, એની નીતિમત્તા પર પ્રહાર થયા, એને ખોટો સાબિત કરવામાં આવ્યો, એને શિક્ષા થઈ, એને જેલમાં પૂરવામાં આવે, પણ યોસેફ એ પ્રભુ તરફથી મળેલા સંદેશાને વળગી રહે છે. દુઃખ, કસોટીઓ, સતામણી એ બધું એ ધ્યાન પર લેતો નથી. યોસેફ માત્ર પ્રભુ તરફથી એક સંદેશો મળ્યો છે કે આ બનવાનું છે, એને વળગી રહેશે. હવે એ યોસેફ જેલમાં છે અને મિસર દેશના રાજાને એક સ્વપ્ન આવે છે અને રાજા વિહવળ બની જાય છે.
ત્યારે જે કેદી એની સાથે હતો એને સ્વપ્ન આવેલું અને રાજાના મહેલમાં એનું કામ પાછું શરૂ થયેલું. એ સાકી રાજાને કહે છે કે જેલમાં એક વ્યક્તિ છે જે સ્વપ્નોના અર્થ બતાવે છે. અને ત્યારે રાજા એક ફરમાન કાઢે છે અને જેલમાંથી યોસેફને રાજાના મહેલમાં લાવવામાં આવે છે. રાજા યોસેફ સાથે વાત કરે છે. રાજા એમનું સ્વપ્ન બતાવે છે અને યોસેફ એ સ્વપ્નનો અર્થ પણ બતાવે છે અને એ અર્થ બતાવ્યા પછી એનું સોલ્યુશન, એનું નિરાકરણ પણ આપે છે. રાજાના સ્વપ્નનો અર્થ એવો હોય છે કે મિસરમાં 7 વર્ષ ખૂબ પાક ઉગશે અને ત્યાર પછીના 7 વર્ષ દુકાળ પડશે. એ 7 વર્ષ પુષ્કળ પાક ઉગવાનો હોય છે, તો એ પાકને, એ અનાજને કેવી રીતના ભરવામાં આવે, કેવી રીતના સાચવવામાં આવે અને પછી પાછળના 7 વર્ષ દુકાળ પડે ત્યારે એ જ અનાજનો ઉપયોગ કરીને કેવી રીતના પૈસો પેદા કરવો, કેવી રીતના મિલકત પેદા કરવી, આ સોલ્યુશન યોસેફ મિસરના રાજાને આપે છે. હવે રાજા એકદમ ખુશ થઈ જાય છે અને ત્યાર પછી રાજા આ યોસેફને મિસરનો ઉપરી, મિસરનો ગવર્નર બનાવે છે. હવે યોસેફની મુસાફરીને જો આપણે ચેક કરીએ તો શરૂઆતથી એ ગવર્નર બને છે ત્યાં સુધી દરેક સ્ટેજમાં, દરેક પરિસ્થિતિમાં એ પ્રામાણિક હોય છે, એની ભૂલ નથી હોતી, એ એનું કામ નીતિથી કરે છે, સેવા કરે છે અને તે છતાં યોસેફને દરેક ફેઝમાં માત્ર અને માત્ર સહન કરવાનું આવે છે.
યાકૂબ.
જ્યારે દુકાળનો સમય આવે છે ત્યારે યોસેફના 11 ભાઈઓ અને યોસેફના પિતા યાકોબ એ મિસર દેશમાં આવે છે અને આ યોસેફ કોઈ દુશ્મની નથી રાખતો, કોઈ વેરભાવ નથી રાખતો, પણ એ એના ભાઈઓ અને પિતાને મિસરની સારામાં સારી જમીનમાં રહેવાનું આપે છે રાજાના કહેવાથી, અને અનાજ એ લોકોને પૂરું પાડે છે. યોસેફના પાત્રમાં ઈસુ જે કહે છે ખડકાળ જમીન, આ યોસેફ શું કરે છે કે ધીરજ રાખે છે, પ્રામાણિકતાપૂર્વક પ્રેમથી એનું જીવન જીવે છે, લોકોની સેવા કરે છે, ફરિયાદ નથી કરતો. મને ન્યાય આપો, મેં આવું નથી કર્યું, માટે મને કેમ જેલમાં મૂક્યો, કોઈ દલીલબાજી કરતો નથી. એ શાંતિપૂર્વક શ્રદ્ધાથી લોકોને પ્રેમ કરે છે અને જીવનમાં આગળ જાય છે, અને ત્યાં એ મિસર દેશનો ગવર્નર બને છે. એના ભાઈઓ અને બાપ માટે એ ત્યાં સુવિધા ઊભી કરી આપે છે. પ્રભુ કહે છે, મેં તમને કિંમત ચૂકવીને ખરીદી લીધા છે, તમારું અનંત જીવન, સ્વર્ગીય જીવન મારી સાથે સિક્યોર છે. યોહાન 14:1. યોસેફ આપણને જે કરીને બતાવે છે એ જ પરિસ્થિતિમાં ઈસુ આપણને આ વચન દ્વારા સમજાવે છે,
તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં.
તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં. કિંમત ચૂકવીને તમને ખરીદી લીધા છે. સ્વર્ગીય જીવન આપણું સિક્યોર છે. પૃથ્વી પર જેમ યોસેફને મોટી મોટી કસોટીઓ આવે છે, વિરુદ્ધ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે, પણ યોસેફ શું કરે છે? પ્રભુ તરફથી મળેલા સંદેશને વળગી રહે છે. ત્યારે આપણને ઈસુ આ બાબતમાં આગળ સમજાવે છે કે તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં.
ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો,
ઈશ્વર પર શ્રદ્ધા રાખો,
મારા ઉપર પણ શ્રદ્ધા રાખો.
મારા ઉપર એટલે કે ઈસુ પર શ્રદ્ધા રાખો. યોસેફે કર્યું ને, પુષ્કળ તકલીફો પડી, ભાઈઓ વેચી દે છે, ઇસ્માઇલીઓ વેચી દે છે, પોટીફાર જેલમાં નાખે છે. યોસેફ પ્રભુ પરની શ્રદ્ધા ગુમાવતા નથી. દુઃખ તો બહુ પડે છે, કષ્ટ બહુ પડે છે, પણ એ સંદેશને વળગી રહે છે. કુમારી માતા મરિયમ, એમને એવો સંદેશો મળેલો કે તારા કુખે જે જન્મશે તે તો કાયમ રાજ્ય કરશે. પણ માતા મરિયમ નરી આંખે શું જુએ છે કે મારા પુત્રને તો ક્રુસ પર લટકાવી દેવામાં આવ્યો. પણ માતા મરિયમ એ શ્રદ્ધા છોડતા નથી, એ ધીરજ હારતા નથી. કપરીમાં કપરી પરિસ્થિતિ હોય પણ માતા મરિયમ એ સંદેશને વળગી રહે છે.
યોસેફ પ્રભુ તરફથી મળેલા સંદેશને વળગી રહેશે. પ્રભુએ આપણને સંદેશ આપ્યો છે. પ્રભુ કહે છે કે તમને મેં કિંમત ચૂકવીને ખરીદ્યા છે, તમે મારા છો, તમારા અંતરને અસ્વસ્થ થવા ના દેશો, પણ માત્ર ઈશ્વર પર શ્રદ્ધા રાખો, ઈશ્વરના પુત્ર ઈસુ પર શ્રદ્ધા રાખો. અને ત્યાં મબલક પાક આવ્યો છે. ઈસુની જય. આમેન.